વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં દેવભૂમિ દ્વારકા જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ.
રાજ્ય સરકારના પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ તથા ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની અધ્યક્ષતામાં કલેક્ટરની કચેરી સભાખંડ ખાતે સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. સંકલન સમિતિની બેઠકમાં કેબિનેટ મંત્રી ધારાસભ્યના પડતર પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા કરી અધિકારીઓ પાસેથી જવાબો મેળવ્યા હતા. બેઠકમાં સિંચાઈ, પાણી પુરવઠો, વીજ વિભાગ, માર્ગ અને મકાન, આરોગ્ય, રેલવે સહિતના વિવિધ વિભાગોના પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા કરી પડતર પ્રશ્નો તાકીદે પૂર્ણ કરવા તેમજ યોગ્ય પ્રત્યુત્તર પાઠવવા સૂચના આપી હતી. ઉપરાંત નાગરિકની સમસ્યાઓને અગ્રતા આપી તાકીદે નિરાકરણ લાવવા અધિકારીઓ તથા કર્મચારીઓને સૂચનો આપ્યા. સંકલન સમિતિની બેઠકમાં કલેક્ટર જીટી પંડ્યા, નિવાસી અધિક કલેક્ટર ભૂપેશ જોટાણિયા, દ્વારકા પ્રાંત અધિકારી એચબી ભગોરા સહિત જનપ્રતિનિધિઓ પીએસ જાડેજા, સંજયભાઈ નકુમ, જીતેન્દ્રભાઈ કણઝારિયા, સગાભાઈ રાવલિયા તેમજ અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.